વાઘોડિયા કુમાર શાળા ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. વાઘોડિયા મામલતદાર, નાયબ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, શાળાના આચાર્ય, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર તમામ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલના હસ્તે કુમાર શાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું.
આજના આ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે વાઘોડિયા તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. આપણને બધાને ખબર છે તેમ 1949 26મી નવેમ્બરના દિવસે બંધારણ ઘડવાનું કામ પૂર્ણ થયું હતું, પરંતુ 1930 26મી જાન્યુઆરી રાવી નદીના તટે જે પૂર્ણ સ્વરાજની પ્રતિજ્ઞા આપણા સ્વતંત્રતાના લડવૈયાઓએ લીધી હતી, એની યાદમાં 26મી જાન્યુઆરી 1950થી આપણું બંધારણ અમલમાં આવ્યું અને આ દિવસે તાલુકા કક્ષાનો કાર્યક્રમ મામલતદાર સાહેબ શ્રી અને ઓફિસ તરફથી અહીંયા યોજવામાં આવ્યો. તે બદલ વાઘોડિયા કુમાર શાળા, કન્યા શાળા સમગ્ર સ્ટાફ તરફથી અને ગ્રામજનો વતી હું સમગ્ર ઓફિસનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામ, દેશભક્તિના અલગ અલગ ગીત પર પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું. આ સમયે વાતાવરણ દેશભક્તિમય બની જવા પામ્યું હતું. આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર ગોહિલે પોતાના વક્તવ્યમાં સ્વચ્છતા પર ખાસ ભાર મૂક્યો. કાર્યક્રમમાં રાજકીય હોદ્દેદારો, આગેવાનો, શાળા પરિવાર, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ ઉપરાંત વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ અને વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટી રાકેશભાઈ કાશીવાલાના હસ્તે ધ્વજવંદન કરાયું. હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના અલગ અલગ ગીત ઉપર સાંસ્કૃતિક પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું.
આજના 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા ખાતે 26મી જાન્યુઆરીના અવસરે અત્રે આપણે સૌ એકત્રિત થયા છે. આ પ્રસંગે તમામ દીકરીઓ, તમામ વાલીઓ, તમામ અમારા શિક્ષક મિત્રો, અમારા પ્રેસ મીડિયા તેમજ મારા તમામ સ્ટાફ, તમામ લોકો અહીંયા હાજર રહ્યા છે. તેઓને હું દિલથી આભાર માનું છું અને આ દિવસે અને આ પ્રસંગે તમામ દેશવાસીઓ, તમામ તાલુકાના લોકો, તમામ ગ્રામ્યના લોકો અને તમામ શેરીના લોકો એક સંકલ્પ તરીકે જો પોતપોતાનું આંગણું, પોતપોતાનું ઘર સાફ સફાઈ કરશે તો આ દેશ, આ તાલુકો કે આ ગ્રામ્ય કે આ એમનું ગામ સ્વચ્છ અને સુંદર થશે એવું અમે સંકલ્પ લેવરાયો છે. Thank you.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.